તરફ ગુજરાતના ભરૂચનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. એવું જોવા મળી રહ્યું છે કે સેંકડો લોકો એક નાની જગ્યામાં એકઠા થયા થયેલા જોવા મળે છે. સેંકડો લોકોની વચ્ચે એકબીજાને આગળ વધવા વધવા માટે દબાણ કરી રહ્યા છે. ભીડ એટલી બધી છે કે સ્ટીલની રેલિંગ પહેલા વાંકા ચૂકા બને છે અને પછી લોકોના વજનના કારણે તૂટી જાય છે. આ સાથે ઘણા લોકો નીચે પડી જાય છે. આ ભીડ એક એવા યુવાનોની હતી જેઓ નોકરીના ઇન્ટરવ્યુ માટે હોટલમાં આવ્યા હતા. અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલ ખાતે થર્મેક્સ કંપની દ્વારા ઇન્ટરવ્યુ લેવામાં આવ્યો હતો. અધિકારીઓના જણાવ્યા અનુસાર કંપનીમાં દસ જગ્યાઓ ખાલી હતી, જેના માટે અઢારસો લોકો ઇન્ટરવ્યુ માટે આવ્યા હતા. હોટલની રેલિંગ પાસે હાજર ભીડ ઉપરાંત મોટી સંખ્યામાં લોકો પણ ઊભા હતા. કોંગ્રેસે આ ઘટનાને વધતી બેરોજગારી અને ભાજપના ગુજરાત મોડલની નિષ્ફળતાનો પુરાવો ગણાવ્યો છે. કોંગ્રેસે એક્સ પરની એક પોસ્ટમાં જણાવ્યું હતું કે આ વીડિયો પાર્ટી દ્વારા પ્રમોટ કરાયેલ ગુજરાત મોડલનો પર્દાફાશ કર્યો છે. કોંગ્રેસે કહ્યું હતું કે ભાજપમાં બેરોજગારીનું મોડલ આખા દેશ પર લાદી રહ્યું છે. વસાવાએ કહ્યું હતું કે આ જિલ્લા મિની ઇન્ડિયા છે અને દેશભરમાંથી લોકો અહીં રહેવા અને કામ કરવા માટે આવે છે. કંપની પર બેદરકારીનો આરોપ લગાવતા તેમણે કહ્યું કે કંપની માત્ર દસ જ જગ્યાઓમાં ભરતી કરવાની હતી. આવી સ્થિતિમાં ખુલ્લા ઇન્ટરવ્યુ લેવાને બદલે તેઓએ નોકરીના ધોરણો સ્પષ્ટપણે સમજાવવા જોઈએ. કંપનીના કારણે આ ઘટના બની છે અને આ ઘટનાથી ચિંતિત છીએ અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે પગલાં લઈ રહ્યા છીએ.